હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે તારીખ 8 સપ્ટેમ્બર 2025ને સોમવાર. રવિવારે માર્કેટ યાર્ડ બંધ હોવાથી અમે તમને ભાવ જણાવીશું તારીખ 6 સપ્ટેમ્બર 2025ને શનિવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Rajkot market yard, Mahuva market yard, Jasdan market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. સણ્યા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1105. મગ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1510. તુવેર 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. સોયાબીન 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 820. બાજરી 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. તલ સફેદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1981. તલ કાળા 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3990. ઘઉં ટુકડા 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 550. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040 રૂપિયા. કપાસ 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3651. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા 1272 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1287. ધાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1511. વરિયાળી 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 368. તલ સફેદ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951. ઘઉં ટુકડા 535 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 556. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1252. કપાસ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. જીરું 3220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3660 રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું નાળિયેર 100 નંગના ભાવ 999 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3333. ચણ્યા 961 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1075. અડદ 565 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1382. મગ 1112 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220. ડુંગળી લાલ 74 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 309 રૂપિયા. ડુંગળી સફેદ 101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 364. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1921. તલ કાળા 3520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4299. જુવાર 565 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 758. બાજરી 351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 710. ઘઉં ટુકડા 518 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 609 રૂપિયા. મગફળી 583 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 975. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Rajkot માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1405. રાયડો 1090 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1259.
એરંડા 1270 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1305. ચણા 921 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110. ચણા સફેદ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2040. તુવેર 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1278. અડદ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1617. મગ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1720. વાલ દેશી 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. સોળઈ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1356. વટાણા 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2250. રાજમા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550. સોયાબીન 775 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 850 રૂપિયા. મેથી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. ગુવાર ગમ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 925. રજકો 5700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6900. લસણ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 756. ડુંગળી લાલ 60 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 310. તલ સફેદ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1989. તલ કાળા 3640 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4400. ધાણા 1335 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1481. વરિયાળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1493. જુવાર 621 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 752. બાજરી 392 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 470 રૂપિયા. ઘઉં લોકવન 525 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 547. ઘઉં ટુકડા 527 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 578. મગફળી 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1125. કપાસ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1582.
જીરું 3240 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3560. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઈસબગુલ 1760 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2475. અજમા 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2500. તલ સફેદ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2065. વરિયાળી 1365 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800. જીરું 3335 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3890 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપને આભાર અને ધન્યવાદ.